છેલ્લા એક અઠવાડિયામાં આખા ભારતે અંબાણીને એટલા જોયા કે એવું લાગ્યું કે આપણે અંબાણીસ્તાનમાં રહીએ છીએ અને આ વાત સાચી પણ છે, કેમ કે ઇન્ટરનેટથી લઈને કરિયાણું અને પેટ્રોલથી લઈને ઝભ્ભાનું નાડું બધું અંબાણી વેચે છે. મુકેશ અંબાણીને ભજીયા ખાતા જોયા,
સર, કેવા ભજીયા લાગ્યા?
નીતા ભાભીને ભોજન પીરસતા જોયા, અનંતને વંતારામાં હાથી નવરાવતા જોયો, રાધિકાને ગુજરાતી બોલતા જોઈ,
છે. વાવ, હાય, એક જોઈએ, બે, ત્રણ.
કોકિલાબેનનું કાઠિયાવાડી જોયું,
કહેતો તો કે કુકુ મમ્મા, મોટા પપ્પા હોય તો કેટલા ખુશ થયા હોય. બધું જરૂર, પણ મોટા પપ્પા અનંત તને ઉપરથી આશીર્વાદ આપે છે કે.
આકાશ અને શ્લોકાને મહેમાનનું સ્વાગત કરતા જોયા. ખાલી ભારતના લોકોએ જ નથી જોયું પણ અરબપતિ ઝકરબર્ગની પત્ની પણ અનંતની ઘડિયાળ જોઈને ગાંડી થઈ ગઈ. કોઈએ કહ્યું કે ઘડિયાળ ખાલી ચૌદ કરોડની હતી. લગ્નમાં એટલે કે પ્રી વેડિંગમાં આખી દુનિયાના અરબપતિ આવ્યા હતા. લિસ્ટ બહુ લોંગ છે. માઇક્રોસોફ્ટના સંસ્થાપક બિલ ગેટ્સ, મેટાના સીઈઓ અને ફેસબુકના સંસ્થાપક માર્ક ઝકરબર્ગ, ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી Ivanka Trump, popstar Rihanna, Disney C E O Bob Iger, આરામકોના C E O Amin Nasser, Google C E O Sundar Pichai, Adobe C E O Shantanu Narayen, Black Rock C E O Larry Fink, Blackstone C E O Stephen Schwarzman. આ ઉપરાંત દેશી ધનકુબેરો આદિત્ય બિરલા ગ્રુપના ચેરમેન કુમાર બિરલા, આરપીએસજી ગ્રુપના સંજીવ ગોએન્કા, ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખરન, ઇન્ફોસિસના કો ફાઉન્ડર નંદન નીલકેની, સેરમ ઇન્સ્ટિટ્યૂટના આદર પૂનાવાળા. ક્રિકેટર્સની વાત કરીએ તો સચિન તેંડુલકર, એમ એસ ધોની, રોહિત શર્મા, હાર્દિક પંડ્યા, વિરાટ કોહલી વગેરે. ઘણા લોકોને તો એ પંચાત હતી કે નાનો ભાઈ અનિલ આવ્યો હતો કે નહીં, તો એને પણ જોઈ લો. એવું લાગ્યું કે પોણી દુનિયા જામનગરમાં આવી ગઈ હતી. શાહરૂખ, સલમાન, આમિરને ડાન્સ કરતા જોયા, રિહાના અને એકોનને ગાતા જોયા.
Arijit, Shreya, Daljit, Falguni Pathak તો ક્યારે આવ્યા અને ગાઈને વયા ગયા એ ખબર પણ ન પડી. વાત વાતમાં અનંતની ઇમોશનલ સ્પીચ તો રહી જ ગઈ.
My father and mother have always stood by me, and my father and mother have always made me feel that if I can think, I'll do it. And I think that is what my father and mother mean to me. And uh, I am eternally grateful. Now, my life has not always been entirely a bed of roses. I've also experienced the pain of thorns. I've faced many health crises since childhood, but my father and mother have never let me feel that I've suffered. My father and mother have always stood by me.
હવે બહુ થયું, આશા છે તમારી આત્માને શાંતિ મળી ગઈ હશે. વિડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો, લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.